નમસ્કાર, i7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ સંજેલી તાલુકામાં આવેલા ગોવિંદ તળાઈ ગામે ખ્રિસ્તી ધર્મના દેવળ ખાતે નાતાલ પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. સંજેલી તાલુકામાં આવેલ ગોવિંદ તળાઈ ખ્રિસ્તી ધર્મના દેવળ ખાતે ખ્રિસ્તી ધર્મના ભક્તો સેવકોના સહયોગથી નાતાલ પર્વ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં દેવળના મહંત માર્ગદર્શન હેઠળ નાતાલ પર્વની ઉજવણીનું આયોજન કરી તારીખ 25/12/2023ના રોજ ધામધૂમથી રંગેચંગે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દેવળને રંગબેરંગી રોશનથી શણગારવામાં આવ્યું હતું. સવારમાં સૌ ભક્તો, મહંતો, યુવાનો, આગેવાનો, ભાઈઓ બહેનો સારા નવા કપડાં પહેરીને ખ્રિસ્તી ધર્મનું બાઇબલ પુસ્તક લઈ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સામૂહિક ભજન કીર્તન આરતી કર્યા. મહંતશ્રીએ તેમજ અન્ય સત્સંગીઓએ જીવન ઉપયોગી પ્રેરણાદાયક અને બોધલાયક સત્સંગવાણી આપવામાં આવ્યું. તેમાં બાળ સંસ્કાર વિશે મહત્વશ્રી તરફથી પ્રવચન આપ્યું હતું. નાતાલ પર્વની ઉજવણી ધામધૂમથી હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવેલ છે. આજુબાજુના વિસ્તારના ગ્રામજનો જણાવ્યા પ્રમાણે ખ્રિસ્તી ધર્મના મહંત સેવક સ્થાનિક રહો દેવળનું સંચાલન કરી રહ્યા છે. દર રવિવારે આ સ્થળ પર ભજન કીર્તન તેમજ સત્સંગ કરવામાં આવે છે. તેમજ i7 news Gujarati media સમક્ષ જણાવ્યું હતું. રિપોર્ટર અંબારામ કે ખાડ સાથે કેમેરામેન કપિલ બારિયા. જોતા રહો i7 news Gujarati.
આપ આજ નિહાળી રહ્યા છો i7 news Gujarati. આજ રોજ અમે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ ગોવિંદા તળાઈમાં સર ખ્રિસ્તીઓના દેવળ પર નાતાલની ઉજવણી ધામધૂમથી થઈ રહી છે. તેમના ધર્મગુરુ પાસેથી તેમના લોકોને શું સંદેશો કહેવા માંગે છે તે વિશે તેમનું મંતવ્ય જાણીએ.
આજે નાતાલની આપ સર્વને પ્રેમી સલામ. અને હું સંજય સોલંકી, ખાસ ગોવિંદા તળાઈ મંડીમાં હું પાળક તરીકે સેવા આપું છું. અને નાતાલનો સંદેશો એ છે કે નાતાલ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ, અને એ તો સમગ્ર જગતને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા હતા કે જે પાપીઓના માટે આવ્યા, પાપના ઉદ્ધારને માટે આવ્યા. આજે જગત જે પાપમાં જીવી રહ્યું છે એમાંથી તેઓ ઉદ્ધાર પામે, પાપની માફી પામે અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં તેઓએ 25મી ડિસેમ્બર એ જન્મ લીધો છે. 25મી ડિસેમ્બર અમે ઉજવી રહ્યા છીએ અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા મારા સર્વને માટે આ જગતમાં જન્મ લીધો છે કે જેથી કરીને હરેક વ્યક્તિ, દરેક વ્યક્તિ, બાઇબલ એ પ્રમાણે કહે છે કે દેવે જગત પર એટલો પ્રેમ કર્યો કે તેણે પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તે નાશ ન થાય પણ તે અનંત જીવન પામે. એટલે દરેકને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા છે, દરેકને શાંતિ આપવાને માટે, અનંત જીવન આપવાને માટે અને પાપની માફી આપવાને માટે. અને એ નાતાલનો પર્વ અમે આનંદથી ઉજવી રહ્યા છીએ, કારણ કે નાતાલનું પર્વ એ આનંદનું પર્વ છે, માફીનું પર્વ છે, ક્ષમાનું પર્વ છે અને નાતાલનું પર્વ એ ખુશીનું પર્વ છે.
આમેન.
આભાર, ખૂબ ખૂબ આભાર. રિપોર્ટર અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.